જય માતાજી મિત્રો, જય ઠાકોર સમાજ, જય સદારામ બાપા. તો ઠાકોર સમાજ સ્નેહમિલન કાર્યક્રમ દિયોદર ખાતે યોજાયો, જેમાં ઠાકોર સમાજના તમામ આગેવાનો હાજર રહ્યા હતા. કોઈ પણ પક્ષપાત જોયા વગર તમામ આગેવાનો, જેમ કે કોંગ્રેસમાંથી ગેનીબેન, અમરતજી ઠાકોર, ભાજપમાંથી અલ્પેશભાઈ, સ્વરૂપજી ઠાકોર, કેશાજી ચૌહાણ તથા લવિંગજી ઠાકોર તથા ઠાકોર સેનાના પ્રમુખ મુકેશભાઈ જેવા અન્ય હોદ્દેદારો તથા સમાજના આગેવાનો, નેતાઓ અને બહોળી પ્રજા જોવા મળી. તો મિત્રો, તમે આ વિડીયોમાં હાઇલાઇટ જોઈ શકો છો. મિત્રો, આ ચેનલમાં હવે ઠાકોર સમાજના જ વીડિયો આવશે, જેમ કે ગેનીબેનના છે, અલ્પેશભાઈના છે, કેશાજીના છે, ઠાકોર સમાજના કોઈ પણ પ્રસંગના છે, કોઈ પણ મિટિંગના છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મિત્રો, છેલ્લે છેલ્લે કેશાજીએ જોરદાર બૂમ પડાવી, સાંભળો તમે.
तूफान कहते हैं, किनारों से टकराए उसे तूफान कहते हैं, मगर तूफान से टकराए उसे युवान कहते हैं। वो जवानी जवानी नहीं, वो जवानी जवानी नहीं, जिसकी कोई कहानी ना हो, उन आंखों की कोई हस्ती नहीं, जिन आंखों में पानी ना हो।
કેશાજીને સાંભળ્યા પછી મિત્રો, તસવીરો જુઓ. સમાજમાં રાજકારણ હોવું જોઈએ, પણ રાજકારણમાં સમાજ ના હોવો જોઈએ. તો આ તસવીરોનો પુરાવો.